આ ડોશી તો પિયર નાખી, મારા ચાર વાઢવાના દારા આયા છે. અમે તો ખાલી ચાર હોય તો જોવો વાઢવી, મારા ચાર વાઢવાના દારા આયા. અ, ડોશી તો મને લાગે આ બે બે વેકાવરાવશે ખરી લાગે હો ડોશી. ડોશીનો ફોન આવ્યો, લેવા જવું જ નહીં ડોશી, હું રિહાઈને બેઠી. આ ડોશી પિયરજી, અમે બેહો બેહો બધું વેકી જ મારવું છે આમાં તો. કોને પિયર પર નહીં, ડોશી લાવવી જ નહીં આમાં તો. મારે તો કંટાળ્યો છો અમે તો. હું ચાલ બાર નાખવી મારે મારે બહુ પોકે છો અમે.
મારે ભેંસો મળતી નહીં, શું કરું? ગ્રાહકો લોહી પી પી કરે. પેલો ગ્રાહક કે મારે જોવો, હા, પેલો ગ્રાહક કે મારે જોવો, તો મારે તો શું કરવાનું? લેડો ઈશ્વરભાઈ તબેલા ઓટો મારી આવું. જો યોને ભેંસો છે જોતા આવું, જો યોને એકવાની હોય તો સારું હોય. મારે પોત પછી મળે ને તો સારું હોય, તો ઉતરો સુધરે. અને હારા ગ્રાહક મળે ને તો હારા ગ્રાહક ના ને ભટકાઈ જ નાખી ભેંસ. હા ઈશ્વરભાઈ,
હા ભાઈ, આવો. કોને ભાઈ આવો.
બોલો, શું કરો?
આ ચાર વાટું જો ને ભાઈ.
આ તો ડોસી જોશી તમારી.
અરે આ પિયર જઈ છે ભાઈ, એવું કરે, ચાર વાટવાના દારા આવ્યો છે.
ચાલો ના એવું હોય એમ ને.
તાનો આ તમે ચમ આ બાજુ આવ્યા હતા?
આ અમુક તમારે તમે તો ભેંસો તો જોતા આવું, વેચવાની હે તમારે?
અલ્યા ભાઈ, ઓ ભલે અમારી ડોશી સાની પેને મારે વેચવાની જ છે ને. ભાવ શું પડશે?
એવું હોય. ભાવ તો આપણે જોઈએ, ભેંસો જોઈએ ભાઈ, ખબર પડશે કે ભાવ વાળો તમારે.
હા તાન આવો તા હો.
હા, હું આવું ભાવ, તમે ઘેર જાઓ.
હા એટલે હું આ- હા હું આવું છું હો.
એ હા, એ.
તમે આવો. હેડો, મને ઘેર જવા દે. આજ તો બેહો વેકી મારી છે, દલાલી દલાલ મળી ગયો છે આપણો. હેડો તાર. ઘેર જઈએ, બેહો ચાર બાર નાખે અને શેતી જ મારી. અમે તો ડોશી પિયર જઈ એટલે મને અમે વ્યક્તિ આવ્યો. એમાં કીધું સોદો વાળું કરી જ નાખો, બેહો નહીં, નકર ડોશી હક આબા દે નહીં એમાં. આમાં ઘેર જઈ આ બેહો હું વેકી જ મારવી છે આમાં. સારું, આ દીનો સોદો કરી જ નાખો છે આમાં.
તો ગમે તે આજ તો બેહો બેહો વેકી જ મારું આજ તો એ. બહુ કંટાળ્યું છે અમે તો, ડોશી જઈ જઈ પિયર. હા, ખાઈ લે આમાં. આજ તો આવે છે પેલા કોણ ભાઈ, આજ તો તમારે આલી જ આવે છે. લે ખાઓ. કોણ ભાઈ, આને તમારો આ ઝાપલો કરી જ આવો.
લે આ કારાજી, આ એરંડી નો ભાવ હું આ
હા, કશું નહીં.
ના લાગે આજ તો નુકસાનમાં જવાના હ. લે આ કારાજી.
હા.
કાકા, પેલા ઈશ્વરજી નું ઘર જો હતું?
બોલો. આ રહ્યો તબેલો અમો.
એટલે એનો અમર અંગાત
હા, લે લો.
હે યોના બેસો એ કોની તે મને કહી જતા કે તમે આવો.
હા હા હા.
તમારું નામ હું?
જલાજી.
હા, એનો તાર જલાજી. ઈશ્વરભાઈ આવી જવાનું બેસો તો જોઉં હું તાર
હા ભાઈ, આ બે બે છે, જોઈ લે જોઈ લે. બે ટાઈમ કમ્પ્લીટ દોવા દે છે.
ભેંસ તો આવી. ઈશ્વરભાઈ કેટલા લીટર દૂધ આલે?
હા, પોટ લીટર આવે છે ભાઈ. આ
અને
જો ગોવા પોદરો પાડ્યો એ લેવાનો ઘાટ લઈ જાય, વેચવાનો એ ઘાટ તાન બે લે ને પોદરા અમે તો લે અંગાત.
ના ના, ભેંસ જ લઈ જવાની. ના, પોદરા ગમે લેવાના? પોદરા તો વાગે તેટલા પાડ્યા.
તાણ હું કેમ જલ્લા ભાઈ, હાલો તો પણ પોદરો લે, બે લે પોદરા હાલ દઈ તાર.
ઓકે
બે તો હારી ગઈ છે હવે, બે બે
હા, લે લેવાની જ છે ને.
લેવાની જ છે.
તો ભાવ ભાવ ભાઈ જલાભાઈ કર્યા નતા. હા ભાઈ,
ભાવ તો હારો જોઈ લઉં. બીજાને પેલે
આ તો બીજા જ છે ભાઈ.
એવું છે એમ?
ભાવ તો આની કિંમત સિત્તેર હજાર મેલી છે એક બે એકની હો.
બહુ વધારે કહેવાય.
એ બધા ભાઈ સિત્તેર હજાર બાનીની બે છે ભાઈ.
પોસઠ આલ દો હેડો, પોસઠ આલ દો તમે છેલ્લા.
ના ના ભાઈ, આ એકની સિત્તેર મેલી આમ પેલે ને પચાસ મેલી, કારણ કે પેલે એવું છે તાન.
એવું છે એમ ને? બીજું ચેપડું નહીં એમ ને?
ના, કારણ કે આ તો બીજા છે ને.
તો એનો ભાવ નક્કી કરી દઈએ બે. બીજું તો હું કહું?
હા, આવો બે, આવો દલ્લા ભાઈ બે.
ઈશ્વરભાઈ બોલો, પોસઠમાં આવી ભેંસ અને પેલી પિસ્તાલીસમાં લો.
ના ભાઈ, હું સિત્તેર તો કિંમત બોલ્યો તો તમને.
એટલે યાર આવું કરો કે હું તમારા વચ્ચે મળે, મારે મારા ગ્રાહક ને લોહી પી જાય.
લોહી બીજા વાત સાચી, પણ આ મેં એકની કિંમત પચાસ મેલી, એકની સિત્તેર મેલી, બરોબર?
એટલે હા બરોબર.
તો ભાઈ મારે તો ભાઈ પોત પોત તમે ઓછા આલો ભાઈ, મારે તો નુકસાન જ આવે ભાઈ.
તો તમારા ભાઈબંધને પૂછી જાઓ એવું હોય તો.
શું કેવું જલ્લાભાઈ, તમારે શું કેવું? મારે આ
મોની જન હે ને હવે વસતમાં.
જલાભાઈ ના, એક એક બનીની બે છે ભાઈ, અને એક પેલી બે ટાઈમ દોવા છે, બરોબર?
શું કે પેલા ભાઈ કેટલામ કે?
એ તો પોસઠ જ કે છે.
પોસઠ કે. ને પોસઠમાં તો એ કહી દે કે ના આવશે સાહેબ, બની નહીં એટલે તો.
ભાઈ પોસઠમાં તો નહીં પોવાય.
એવું હોય
હમ.
હા એટલે
તો એક તો પાછી બની નહીં એ તો મને ખબર હ. એના સિત્તેર આલું, પેલીના તો પિસ્તાલીસ આલું.
તો બરાબર, હું અમે જલ્લાભાઈ મારો ખાસ મિત્ર છે એને પૂછી જવું, એ કે કમ્પ્લીટ બરોબર.
હા પૂછી જાઓ, બીજું તો કહું.
હા ભાઈ
હા પૂછી જાઓ.
ચલો
આવો જલ્લાભાઈ, પોતાની વાત કરી લેવા બે.
બોલાય છે વળી ધીરે હતા.
જો એક સિત્તેરમાં ગયા બરોબર, એક સિત્તેરમાં હું ભાવ મેલે બરોબર, અને પચાસ મેલે બરોબર.
હા. હમ. પચાસ મિનિટ.
આ પેલા કોનો ભાઈ આવે ને એ પચાસ કે બરોબર, એ પિસ્તાલીસ કે મેં ભાવ મેલ્યો પચાસ અને એને ગયા પિસ્તાલીસ અને એકના હું સિત્તેર મિલ્યા.
પચાસ પિસ્તાલીસ ગયા. પચાસ. હા. તે આપણે ત્યાં બે ઉમેરી દેતા હતા.
તો પેલા પાછા સુડતાલીસ રાખે.
હા, સુડતાલીસ રાખી દઈએ.
તો તમારી રીતે તમે કોઈ વાત કરી લેવાનો.
હા હા.
હો સોનાભાઈ, મારા જલ્લોભાઈ કે મારા એ જ ફાઈનલ તો.
બોલો ઈશ્વરભાઈ. હા તો વાંધો નહીં, એ કે સાચું.
કોનાજી, એક લાખ સત્તર હજાર માં ડન રાખો.
બોલો. બરોબર. તો તમે તો એક ભેંસ નો સિત્તેર હજાર ને એક ભેંસ નો સુડતાલીસ હજાર ભાવ મેલ્યો.
હવ.
હા ભાઈ, કારણ કે ભાવ તો મારે એકનો જો પેલા જે સિત્તેર ગયા હતા એને તો સિત્તેર જ ભાવ છે બરોબર, અને એકના પચાસ હતા એમાં બે તમે પિસ્તાલીસ ગયા હતા તો બે ઉમેર રમીએ એ સુડતાલીસ રાખ્યું.
બરોબર. હા તો વાંધો નહીં. હા હેલો, તો તમે બોનું હાલતો જાઉં.
બોર્ડ તો હાલો એટલે ભાઈ
અત્યારે પૈસા નહીં ને ઘરાકો લોહી પીવો.
બોર્ડ તો કારણ કે મારે બોનું હાલો એટલે ડન થઈ ગયો આપણો બેનો.
લ્યો આ પેલી મોટી ભેંસનું દસ હજાર બોનું, આ સાત હજાર રૂપિયા નાની ભેંસનું.
હા ભાઈ
લેવા તો હું જાઉં એટલે તમે મારા અંગાત આવ્યા હતા એની તમને દલાલી.
બોલો જલ્લાભાઈ, બોનું તો હાલી જ્યાં કોણ ભાઈ પંદર તાર હજાર રૂપિયા તો હું એ હાલું તને, કારણ કે તમે ગાતા એટલે મારે હાલવા પડે તમારે.
બોલો. હમ. જણે તો હું જઉં પેલી એરંડી મારા હપ કરતા કરતા આવ્યો હું.
જવું છે તમારે તને?
ઓવ.
હા હો જાઓ તા આવજો.
હા હો, આવજો તા. હા.
હા મારે તો બે વેક જ છે ડોશીને લારોમ પિયરમાં પર રહી હતી તે અમે જ અમે તો ભરાઈ જ દેવું છે. અમે કાલ બાલ બોલાયેલું દલાલને એટલે હાલ દઉં મેં તો.
પેલા ગબ્ભાઈ જીવનજી બે કહેતા હતા ભેંસો લેવાની, તો યોન ભટકાઈ નાખી. એકના સિત્તેર નક્કી કરવા અને એકના લાખ રૂપિયા કરવા. જે પેલું જેનું જોતું હોય ને એના સિત્તેર હજાર કરું, અને જે પેલું મોટું જોતું હોય ને એના લાખ રૂપિયા નક્કી કરું. મળવું તો પડશે જીવનભાઈ.
ઓકે ભાઈ, આમાં હું લેવાનું ઘઉંમાં? કોઈ નહીં લેવાનું.
ઓ જીવનભાઈ, ગાભાઈ, તમે ભેંસો લેવાનું કહેતા હતા ને?
બોલો બોલો ને.
હા, લેવાની જ છે ને.
તો લેવાનો બેન, હા આપણે બતાવી દઉં.
લેડો.
અને અત્યારે અત્યારે ભરાઈ દેવડાવું તમારા જોડે.
ભાવ મેં લેવો, ભાવ મેં લેવો તમે.
ભાવ મેં લેવો.
એકનું લાખ રૂપિયા મેળ્યો અને એકનો સિત્તેર હજાર,
હા, લેડો જોઈ તો લઈએ.
એમાં એક બની નહીં.
હા.
તો લેવાનો બતાવી દઉં,
લેડો કા ભાઈ.
પણ તો જ રકઝક ના કરતા.
હા.
હું જે ભાવ નક્કી કર્યો એ તમારે લેવાનું પેસો. જો ગાભુજી ને જીવનજી, આ રે સ્ટોર ભાઈનો તબેલો આપણે અંદર તમામ ભેંસો બતાવી દો એનું. હા ઈશ્વરભાઈ,
હા કોના બે હા બે બે હા જો બે આવ પાતો હતો.
એવું એમ મારે હવે ભેંસો લેવાની હતી, ના અલાઈ દેવડાવો.
હા હા ના ના બે પા
હા, કોની મોની ભાવ હોય મેં મને
હા એટલે મેં આવવાનું કેવું ચાલે કોના ભાઈ?
બસ શાંતિ હતા તો નવરા પડતા નહીં ભેંસો દલાલી દલાલી મી.
એવું સારું.
જીવનજી, ગાભુજી, આ રી ભેંસો જોઈ રહ્યો તો લે, આ ધોકો લેજો.
લેડો જીવનજી.
જી
આતી તો નહીં ને?
ના વાત નહીં.
ભેંસ તો હારી હે નહીં કાકા બાબુજી?
સાચી વાત છે જીવનજી, કમ્પ્લીટ જ છે.
સાચી વાત. હારી હે કોણ આજે ભેંસ હતી?
શું કિંમત મિલી છે જીવન?
એકની સિત્તેર વીઘી છે અને એકની લાખ રૂપિયા, બરોબર. આમાં પાંચ લીટર દૂધ આલે. એક બીજેટ છે અને એક પેલેટ છે. મોટી છે એ બીજેટ છે, જે પેલે ને એ પેલેટ.
ભાવ ભાવ ઓછું થઈ કે
ના એ ભાવ તો ઓછો ના થાય.
તો કરો કોક કાબુ પાછું.
કરીએ બે પચીસ આગા પાછા કરીએ, બીજું તો હું કહું.
હા, તો એટલામાં ડન કરો.
તમે હાઈટ આલી દેજો અને જીવન ભાઈ તમે નેવું આલી દેજો.
હમ. તો એટલામાં ડન કરો તાન.
બસ, અને દોઢ દોઢ લાખ રૂપિયા થઈને બે ભેગા થઈને મને દોઢ લાખ રૂપિયા આલી દેજો.
હા, એટલામાં ડન કરો.
એટલે તમે કયો એટલે ભેંસો ભરી દઈએ.
હા, તો હું મોકલું મારા છોકરાને.
હા તો હે નતા ના ઈશ્વરભાઈ, મળીએ તા.
હા હા જો બે.
હા ગાભુજી, જીવનજી, પેલા પૈસા તો આલી દે.
હા જો કા.
હા, તો
ઈશ્વરભાઈ,
હા બરાબર.
એટલે આપણે પેલી ભેંસના પૈસા લેવાના તને આવી દો તમે.
બોલો આવો. મારે એક લાખ રૂપિયા લેવાના ભાઈ હો.
હા, લાખ રૂપિયા તમને હાલ દઉં.
તમે અત્યારે તો મને આલ્યા હતા બરોબર?
હા, હાલે તો લાખ રૂપિયા તમારે, બરોબર.
આ લાખ રૂપિયા બરોબર, એટલે અત્યારે થઈ ગયા.
હા,
તમે તો બહુ ભાવ મેલો, મને લાગે ચૂનો લગાવી ગયા લાગે હો.
ભાવ તો મેળવો પણ મારે પોત પછી કમાવા પડે.
આ તો તમે જબરું કરી હો.
હા, બધા બોલ્યા નહીં, એટલે બીજા પોત વધારે રાખો. હું બોલ બોલ લાગે. અને અપરો પેલા બે જણા આવો ને, ઈવન ના કહેતા કે આટલો બધો ગાળો મેલ્યો કોનાથી હો.
હા હા ના હા હા મોકલજો.
હા, હું મોકલું ઈવન.
સો આ સોનું રાખ્યો.
હા, સોનું રાખજો, કોઈ કહેતા નહીં બા.
હા હા ના ના કહું હો. લે, પૈસા બેંકમાં મેં લે આવું.
જીવનજી, માર લાલો લાલા પૂછી લઈએ. પૂછી જો. લાલા, ગાડી ચો મેલી?
ગાડી તો મેલી આવે એવી નથી રે.
બે બે ભેંસો રાખીએ બેને.
કેટલા રાખી?
એક ઓની નેવું રાખીએ અને મેં હાઈટમાં રાખીએ.
હાલ હું જોતા આવતા.
હા, જોતા.
ઓ કાકા,
હવે આવો ભાઈ, ભૈયા
હા, મારા કાકા ભેંસો ભરવા મોકલ્યો.
બે આવો બરાબર મોકલે એટલે તમારે બે આવો જોવાની છે.
હા હા, જોવાની.
હા તો જોઈ લેતા.
બેહો મારતી નહીં.
ના ના એ કઈ નહીં માટે જોઈ લેજો. છે ને કમ્પ્લીટ બે આવો.
હા, ભેંસો તો કમ્પ્લીટ છે.
હા તો ચાલ આવો બરાબર બોલો.
આઈએ થોડી નહીં.
સારું આવતા.
હા, ભેંસો તો કશું દમતું હોય નહીં. મારા કાકા કે ઉપર છે આ ના લે. ઓ કાકા, આવી ભેંસો રાખી તમે?
કેમ, શું થયું?
કશું દમતું હોય ને નહીં.
તમને નહીં લેવા આવી
નહીં લેવી આવી, નહીં લેવી આવી ભેંસો બીજા લે. વાતો જોવા તેવી હ.
તો હું જવાનજીને ફોન કરીને કહી દઉં.
હા, ના કહી દો. નહીં આવી.
હા રે, હું ફોન કરું એડો.
હા કરો,
હવે હું કોણાજીને ફોન કરું, બરાબર?
હા કરો.
હલો કોણાજી, હા, મારા છોકરો એમ કહે કે ભેંસો નહીં લેવી મારે.
હા બોલો. તમે તો યાર જબરો મને હલવાઈ દીધો. તમારા સિવાય બીજા કોઈને મેં બતાવીએ નહીં બેસો.
એટલે હવે હું કહ્યું કે મારા છોકરાને રાખવાની એ ભેંસો તો મારા છોકરો ના પાડે હતા.
આમાં મારે શું કરવાનું કયો?
હલો, મારા છોકરો અત્યારે ના પાડે કે ભેંસો ના લાય કે માપા.
બોલો. એટલે હું તમારા સિવાય બીજા કોઈ ગ્રાહકને આલી નહીં બેસ્યું, તમારા વિશ્વાસે બેસી રહેતું.
અત્યારે મારા છોકરો એમ કહે કે નહીં લઈ જાય જેવી.
એટલે હું તો બરાબર હલવો નહીં તાન, હું કરશો કે?
તમે બીજા ચોક આલ દેજો.
એ હારે નો.
એ હારી હેડો.
શું કીધું?
લેડો.
શું કીધું કોણાજી?
હા હા હા, કોણ હવે આવો બે.
ઈશ્વરજી,
તમ
મારે તો વિચાર જેવું થયું, પણ તમે કીધે જેવું નહીં. હું કહું કયો, પેલા બે જણા તો ફરી ગયા મારે ભેંસો લેનારા.
શું થયું? તમ
એનો ફોન આવ્યો બરોબર, એનો છોકરો જોવા આવ્યો હતો. અમે એના છોકરા એમ કીધું કે ભેંસો બરોબર હ નહીં.
એવું છે?
તો હું તો બધી બાજુ મળવા, એમાં હું કરું કયો?
તો તમારે શું કરવું બોલો?
હું કહું, પેલા તમારે પૈસા લેતા ને એટલે મને આલો.
હા, પાછા લે. હવે સારું કર્યું તમે ના કે હું તો આ પૈસા બેંકમાં જ મેળવા જતો હતો.
હા,
આ જો આ ખીચામાં ભર્યા જ તા આ બી હાલ જ.
એવું હતું.
તાના બેંકમાં કોઈ મેલવા જ જો
મારે પેલા ફરી ગયા, ચોખવટ કર્યા વગર હું લઈને આવ્યો.
ચોહી લાવો છો આવા તમે તા લેવા.
પણ આફર જો લઈને આવ્યો ને તો ચોખવટ કરીને લઈને આવ્યો હું.
એવું છે
ઓવે,
તો સારું કરી લેતા ને પૈસા હું તો બેંકમાં મેળવા જતો હતો. પણ આવા આમાં આવા લાવતા નહીં હો આવા તમે.
એ તમે સારું કર્યું. એ હા,
લ્યો
એટલે તો હવે મારા ધક્કો પડ્યો ને તો એટલે તમે બે હજાર રૂપિયા રાખો, તમારે કોઈ મન દુઃખ ના થાય. અને આપણે ને જે માણસ લઈને આવું ને એ માણસ ચોખવટ કરીને લઈને આવે પાછો.
હવે હેડો તાર તમારું મન રાખીને લઈ લઈએ તાને. હા, તો આગળ આવશો જ નહીં.
એ હારે નો હું જાઉં તાન.
હા, નકર તો હા હા આવજો તાર.
એ હા.
આવા વેપારીઓને તો કોઈને અલાય જ નહીં. જોઈ જોઈને જાય અને બેની કમા બગાડ નાખે. અમાર પૈને આવી રીતની બેનું દલાલી કરાવવાની નહીં. અમે નહીં હાલવાની આ રીતની બે કોઈ વેપારીઓ.